આ કાર્યક્રમમાં જો નરેન્દ્રભાઈ મોદીજીને આદિવાસીની સંસ્કૃતિ સાથે લગાવ હોય, એ કુળદેવીની પરંપરા 1000 વર્ષ પહેલાથી છે. હિજારી લઈને જઈએ છીએ. હિજારીમાં મોવડા દારૂનો એક બાટલો રાખવો જ પડે છે. મરઘો અથવા એક બકરો ત્યાં લઈને ચડાવવો પડે છે કે વડાપ્રધાન શ્રી પણ હિજારી લઈને આવશે અને ચડાવશે.
ચૈતરભાઈએ કહ્યું, પીએમ મોદી સાહેબ તો ડેડિયાપાડા આવે છે, પરંતુ કુળદેવીની 1000 વર્ષ જૂની પરંપરા ચાલતી આવે છે કે મહુડા દારૂ અને મિત્રો વાત કીધું એક બકરો અથવા મિત્રો વાત કીધો મરઘો ભાઈ ત્યાં બલિ ચડાવવી પડતી હોય છે. તો શું પીએમ મોદી સાહેબ આ બધું કરશે? શું મિત્રો વાત કરીએ તો એટલું બધું આદિવાસી સમાજના લોકોની પરંપરાથી લગાવ છે પીએમ મોદી સાહેબને, અથવા મિત્રો વાત કીધો જે આવી રહ્યા છે તો શું આ બધું કરશે? ક્યાંક ને ક્યાંક વિચારવા જેવો સવાલ છે ને. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાએ ખુલ્લેઆમ કહી દીધું છે, પીએમ મોદી સાહેબને આદિવાસી સાથે આટલો બધો લગાવ હોય તો શું આ કરશે? ક્યાંક ને ક્યાંક જો આ નહીં કરે તો ક્યાંક ને ક્યાંક તે રાજકારણ માટે આવે છે. પરંતુ જે પણ થશે જોઈએ એવું થવાનું છે. ક્યાંક ને ક્યાંક લાખો આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા છે કે 15 તારીખના રોજ પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે ડેડિયાપાડા. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે 150મી જન્મ જયંતિ નિમિત્તે મિત્રો પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવી રહ્યા છે. કોની? બિરસા મુંડાજીની. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આદિવાસી સમાજના લોકો માટે ગૌરવની વાત કહેવાય કે ચૈતરભાઈ વસાવા પીએમ મોદી સાહેબને લાવી રહ્યા છે એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે. પરંતુ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો, હાલ પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવી રહ્યા છે ત્યારે નેત્રંગ ખાતે સભાની અંદર પીએમ મોદી સાહેબ સાથે મિત્રો ચૈતરભાઈ વસાવા હાજર રહેવાના છે. ભરૂચના એમએલએ મનસુખભાઈ વસાવા પણ એમ હાજર રહેવાના છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોયા જેવું એ થવાનું છે કે જે મેં તમને આગળ કહ્યું, આદિવાસી સમાજના લોકોની પરંપરાથી એટલું બધું પીએમ મોદી સાહેબને લગાવ હોય તો બલી અને સાથે મિત્રો વાત કીધો દારૂ ચડાવે. ભાઈ તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.